હાલો કલે જાઓ, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે તમારા વિડીયો પર. તો આ વિડીયો ભલે લેન્ડસ્કેપના રેશિયોમાં બને પણ બહુ મસ્ત બનવાનો છે, કારણ કે આવડા આવી ગયા છે ફટાક્યા. જો ફટાકડા બહુ ઝાઝા છે અને બધા ત્રણે ભાઈના ભેગા છે, ભાઈ બહેનના બરોબર, ત્રણેયના ભેગા છે, પણ બધા ઉપર આપણે કબજો કરવાનો છે, બધા આપણે ફોડી નાખવાના છે. બાકી જો ખમણ પડે પડ્યા છે, ખમણ ખાવા તો હાલો. અને બીજું કાંઈ તો નહીં, બધાને મારા તરફથી તમને અને તમારા પરિવારને Happy Diwali અને એડવાન્સમાં બેસતા વર્ષના રામ રામ. તો હાલો ફટાકડા ફોડતા હોય એ શોર્ટ તરફ.
Happy Diwali guys.
Thanks. Love you.
આજે હમારી સાથ ફટાકે ફોઈને જો બોલ લીધું હવે નહીં.
તો હાલો વિવેકભાઈ પણ તમને Happy Diwali કહી દીધું અને હાલો ફટાકડા ફોડી દીધા. હાલો મિત્રો, આ છોકરા જે છે ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. બધાને પહેલાં એને મોઢે આવીને જે છે દીપ પ્રગટાવી દીધા છે, બરોબર. આજ દિવાળી છે એટલે દીપ તો પ્રગટાવવા પડે, બધા ઘરે પ્રગટાવે, પણ આ છોકરા જે છે બહુ વધારે પડતા ડાયા છે, બરોબર, એટલે એમને મોઢે પણ પ્રગટાવી દીધા છે અને સારું કામ જ કર્યું છે. જો અમિતભાઈ છે અને રોહિતભાઈ, તમે જેને ઓળખો છો, બરોબર. આપણા માતાજી પગે લાગી લ્યો, આશીર્વાદ લઈ લ્યો.
આગળ નહીં કે બીજી?
ચાલો મળે તમને આગળની ક્લિપમાં. હવે ફટાકડા વાળી ક્લિપ આવશે. ઉતાળિયા, મરસી, દેરાણી, જેઠાણી, લક્ષ્મી જે હોય હવે ઈ જ આવશે.
બાર કરી.
ફૂટે દાદા, ફૂટે દે પોર ફૂટે તા.